તો ગુરુવારના રોજ વડોદરા શહેરમાં હરણી સરોવરમાં બાળકોના ડૂબવાની જે દુઃખદ ઘટના બની, જેને લઈને કોંગ્રેસે નિવેદન આપતા NCRBના આંકડા દર્શાવ્યા છે. NCRBના મતે 2021 અને 22ના આંકડા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ડૂબવાની 1861 ઘટનાઓ બની છે, જેમાં 1959 લોકોએ જીવ ગુમાવ્યા હોવાનું બહાર આવ્યું હતું.
2022માં NCRBના આંકડા મુજબ ગુજરાત રાજ્યમાં ડૂબવાની 1861 ઘટનાઓ થઈ છે, જેમાં 1959 લોકોએ જીવ ગુમાવ્યા છે અને આ જ પ્રમાણેની બોટની ઘટનામાં 11 લોકોએ જીવ ગુમાવ્યા છે. દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે હરણી બરોડામાં આ પ્રકારની દુઃખદ હૃદય વિદારક ઘટના ઘટી હોય અને ત્યારે બીજેપી ક્યાંક ને ક્યાંક રાજનીતિ કરવામાં ના બાજ આવતી હોય. એક તરફ જ્યારે ઘટના ઘટે અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રી બરોડા દોડી જાય ત્યારે એક સવાલ ઊભો થાય કે જો બરોડા કોર્પોરેશનના કર્મચારીઓ, બરોડા કોર્પોરેશનના કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જો સાચા સમયે સ્થળ ઉપર દોડીને ગયા હોત તો કદાચ આ પ્રકારની દુઃખદ ઘટના ન ઘટી. કેસ કરવાની બાબત આવે, મોરબીની ઘટના હોય કે સુરતની ઘટના હોય, હંમેશા પોતાના અધિકારીઓને બચાવવાનો એટલે કે સરકારી માછલીઓને બચાવવાનો પ્રયત્ન થતો હોય છે. જે સરકારી માછલીઓ આમાં ઇન્વોલ્વ હોય, માત્ર કોન્ટ્રાક્ટર નહીં પણ શું કામ આ બાળકોને ઓવરવેટ એટલે કે જેટલી ક્ષમતા હતી આના કરતાં વધારે લોકોને બેસાડવામાં આવે, સાથે સાથે સેફટીનું ધ્યાન ન રાખવામાં આવ્યું, એટલા માટે આ પ્રકારની ઘટના આપણી વચ્ચે ઘટી. અને દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતના પરિવારોએ પોતાના બાળકો ગુમાવવા પડે.